અલ્યા મારું હારું એક તો પૈસા નહીં, બૈરું પૈસા પૈસા કઈ લોહી પી ગયું હ. આ હા બરોબર ઊંઘવા દે. હું ફોન કરા તારે? બોલો જગાભાઈ. લ્યા જગાભાઈ, થોડા દાડા જપી જો ને યાર, કરી આલું પૈસા તમને. નવ દસ દાડા જપી જો ને જગાભાઈ. હા હા, પૈસા મારા હારા લોહી પી ગયા. હો દવા ફોન કર કર કર, મને તો ઊંઘવા દે. હાય, પાછો કોનો ફોન આવ્યો? હા, તો મેલાનો ફોન આવ્યો. હલો, બોલ મેલા. હા ભાઈ મેલા, જપી જા નવ દાદા, તને પૈસા કરી આલું હું. પાવર નો કરું લ્યા, પાવર ના કરે પૈસા તને તારા હું હાલ દે. ફોન મેં હેડ. હવે પૈસાનું કોક કરવું પડશે, પૈસા લોહી પી ગયા. હા, પૈસાનું થતું રે, ઘડીક વાર આડો પડવા દે મને. હા
અલે આ કારોલી આવ્યો તે લાઈન કોંતી જોડે પેલા પૈસા લેતો જઉં. હવ એક કામ કરું, કોંતી ઘેર જઈને પેલા પૈસા લેતો જઉં.
મારો વાઘ આયો, વાઘ આયો.
તો પછી આ તો પછી બંકો એકલો આવે એમ.
આ મારો બંકો.
અલે આ મારા ભાઈ કોંતી તો ઉભી રહેલો લાગે. અલે કોંતી,
હા, લ્યા સંજ્યા, ચીમનો આવે થુલી આ બાજુ?
બોલ મારા ભાઈ. કોઈ નહીં, આ થઈ જતો કોઈ લાય કોંતી મળતો જઉં.
બરોબર, બે બે
અલે આ મારે બેહવાન મેં નહીં આવે એવો, ઘેર બહુ કોમ હ.
બે ને બુડા, હું લઈને આયા, હું લઈને જવાના? બે ઘડીક વાર હે, બે ઘડીક વાર હે, બે જા હે ને પછી ચા બા પીવા, ચા બા પીને જાય ને.
ના યાર, મારે નહીં મેર આવ્યો. અલે ચો મેર આવે એવો, કેટલું બધું કોમ હતું તને ખબર?
અલી એ ચા બનાવે ને.
તું મને નહીં જવા દો નહીં.
ના ના, બે હે ને ઘડીક વાર.
સારું હે,
એ બહુ ટાઈમ પછી મળ્યા નહીં કોઈ.
બહુ ટાઈમ એટલે ઓછામાં ઓછો બે ત્રણ વર્ષ તો થયો આપણે મળ્યો.
બરોબર. એ લાલા, પોણી લાવજે.
બોલ કેવું ચાલે તારે?
બસ શાંતિ.
શાંતિ?
તારે કે બે છોકરા મજામાં?
ઉપર ફોન પીલો.
હા, પી લે પી લે.
બોલ. હા, બીજું બધું તો સારું આપણે, પણ તને ખબર નહીં આપણે બહેરું જ નહીં, પછી છોકરો ચોઈ હાલે.
લે હોટા જેવું તું પહેર્યો નહીં.
અરે આ મારા ભાઈ મારે પરણ્યું તો પણ કોઈ સોરી જ નહીં હાલતું.
હમ ત્યાં તને છોરી કોણ આલે કે? કોકની છોરીની જિંદગી બાતલ કાઢી તું તો.
હા, એ વધારે બોલી રહ્યો, મને મમરા ભર નાખવા પડી લાગે.
કલેજા બે ઘડી મજાક કરતો હતો, બહુ ટાઈમ પછી મળ્યા એટલે. બોલ બોલ, શું કોમે આવ્યો તો કે?
અલે આ મારા ભાઈ કોમ તો કોઈ નતું, પણ તને યાદ હે મેં તને ત્રણ વર્ષ પહેલા વીસ હજાર રૂપિયા આલ્યા હતા.
હા વાહ, યાદ જ છે ને યાર.
તું બે દાડાના વાયદે લઈ ગયો તો પૈસા, ત્રણ વર્ષ થયો પણ હજુ તે પૈસા આલ્યા નહીં.
અત્યારે થોડી પૈસાની મંદી હ,
લેતા તો ભાઈ બાપા કરીને લઈ ગયો તો, અને હાલ તો પેટમાં દુખાય.
પેટમાં દુખાય એટલે લે આ હાલ દે તારા પૈસા, પૈસા તારા પૈસા લઈને આવી જવાનો હું.
અલે વાતને ત્રણ વર્ષ થયો, ના આવી જવાનું, મારે બધું નહીં જોવાનું. હાલના હાલ મારા પૈસા જોઈ, પાવર તો થશે જ. વાતના ત્રણ વર્ષ થયો, હાલના હાલ મારા મારા પૈસા જોઈ.
થા નહીં કરે બરોબર, પૈસા એક રૂપિયા મળે નહીં જા નેકર.
અલ્યા મારા ભાઈ તું તો સિરિયસ થઈ ગયો યાર, હું તો મજાક કરતો હતો.
હા લે, એવું કહે છે ને કે આપણે તો ખરાબ ખોપરી ના પાછા.
અરે આવું નહીં મારા ભાઈ, તને ખબર મને તો મજાક કરવાની આદત હે.
હા હા, એમ તાણ કહેવાનું.
અલે એક મિનિટ ઉભો રે, કાકાનો ફોન આવ્યો લાગે. હ કાકા બોલો. આ કોઈ નહીં, કારોલી આવ્યો તો તે કોંતી ઘેર થઈને જતો હતો અને કોંતી ઘેર જ હતો. હા હા હાલ જ ઘેર આવું હવે ને, એકલું જ છું. હા હા ઘેર આવું હેડો. લેટ કોંતી હું જઉં હવે, હાઈકોર્ટનો ફોન આવ્યો, જવું પડે.
તો હું થયું લે, આ બે બે ને ઘડીક વાર બે વાત કઈ નીકળીએ
ના માર ભાઈ હવે નહીં મેરા, હાઈકોર્ટનો ફોન આવી ગયો, હવે કરવું પડે.
એવું.
ઓહો લેટ મળીએ તાન, હું જાઉં.
બરોબર, હા એમ તાણ આવતો રહે કોક દાડો.
હા હા મારા ભાઈ આવતો રહે.
હમ તારા પૈસા મોકલાઈ દેવું બરોબર, ટેન્શન ના લેતો પૈસાનું.
અરે ના ના મારા ભાઈ વાંધો નહીં, શાંતિ આવજે તમ તાર, ઉતાર નહીં છે ને, મળીએ.
હા એ સારું છે, એ સારું, એ સારું
એ હા. અને આ મારું હારું હારું થયું કાકાનો ફોન આવી ગયો, નકર પેલો નાગો કોનથી મન તો આજ મારો હતો. લેડો ઘેર જઈએ તમે.
સારું સારું. એક તો દેવું વધી ગયું હ ને ઉઘરાણી વાળા ઘેર આયા કર, પૈસાનું કોક તો કોક કરવું પડશે. દસ વીઘા પડ્યા એમાં એ એક ખલ્લો કરવો પડે એવું લાગી રહ્યું મને. પૈસાના પૈસા અને ઉઘરાણી વાળાને આલ દેતા ફાવ. દલાલને ફોન કરવો પડશે મારે એવું લાગી રહ્યું. ઓહો, નંબર તો જો રાજુ. હલો, કોનથી બોલું રાજુ? ઓવા, આપણે એક વીઘો ખલ્લો કરવો હ. ઓવા, પાર્ટી બાર્ટી હોય તો જોવડાવી દેજો ને આ લાઈન. હા તો બે દાડા પછી આવવાનું થાય તો આવી જજો. એ હારું હેડો.
આવો આવો
ઓ ભાઈ,
આવો ભાઈ, તકલીફ તો નહીં પડી ને?
ના ના,
આ રહી આપણી જમીન, બરોબર જોઈ લ્યો.
એ વાત તો બરોબર. આ ભાઈને લેવાની હ જમીન, બરોબર? તમે તમારી રીતે જમીન જોઈ લ્યો.
જમીન તો સારી હે, રોડ ટચ.
હા, તો પછી આ ભાઈને વેચવાની, તમારે લેવાની, બરોબર? તો તાર બોનાની વાત કરી લ્યો, બે દાડા પછી દસ્તાવેજ કરી નાખીએ.
બરોબર બરોબર.
હા, તે તારે બોના રૂપે પાંચ લાખનો ચેક લખીને આલું, બાકીની મૂડી દસ્તાવેજ થાય એટલે.
હમ
બે પાંચ લાખનો ચેક આલું તમને, બાકીના પૈસા દસ્તાવેજ થાય એટલે આપે.
હમ બરોબર, કશો વાંધો નહીં.
હા, હેડો.
હા હા હા, હેલો.
લડો તાન, મળીએ પછી.
સારું.
હા હેલો, મળીએ બે દા આપણે મળીએ, બરોબર.
હા હા.
હાય હાય, ગાડી લાવી નાખી, આઈફોન લાવી દીધો, બંગલો બનાવી નાખ્યો. હવે જીના જીના પૈસા બાકી હે ના, પેલા પૈસા નાખી દેવા પડે અમારે, નકર લોહી પી જાય અમારા. હા, પેલા મેલાને ફોન કરું તાણે એ ચાંદનો પૈસા પૈસા કરે. તો હલો, હા મેલા, તારા સ્કેનર નાખે મારામાં તારા જેટલા પૈસા બાકી હ એટલા હું પૈસા તારામાં નાખી દઉં, બરોબર? હા, હું વોટ્સઅપમાં નાખી દે મારું તારું સ્કેનર. એ હા, હા, નાખી દે પડશે. હા, એના પૈસા થઈ ગયા. હવે જગો જગાના નાખવા પડશે, જગાને ફોન કરવો પડશે હવે પાછો. એને તો વાંધો, એને તો નંબર ઉપર નાખી દઉં. નંબર આવો, બસ જગાના પૈસા થઈ ગયા. શું બાકી હ? કોણ છે? હા, હા, નાખી દઉં. હા, મારું હારું બધાના પૈસા નોખાઈ ગયા. હવે એક ભાઈબંધ બાકી રહ્યો રહ્યો સંજીવ. ઓનલાઈન તો વાપરતો હા નહીં તારા જેવો, એટલે એને મારા ઘેર જ બોલાવવો પડશે, એને ફોન કરવો પડશે મારે. હલો, હા સંજ્યા, હા તો અમારા ઘર બાજુમાં આવે, તારા પૈસા વીસ હજાર બાકી હતા, તું આવીને લઈ જા, બરોબર? હારું, બધાના પૈસા લઈ ગયા એટલે સંધ્યા પનોતી પતી ગયું. બસ આપણે જઈને બેવું પડશે. હા, આપણે જેવું નહીં. હા, હા, આ તો ગીતનું બીતનું લાઇટનું હશે તો હશે છે તમને ખાલી તો લાવી દીધી, લાઇટનું શું છે તારમાં? શું હા આવું આ તો કોઈક બીજું જ ચાલુ થયું આમાં તો. ભાઈ યા આ હા ચાલુ થઈ ગઈ લાઈટ. હા હા, લાઈટ તો ચાલુ રહી ગઈ. બંધ કેવી થતી હારું? હા, લાઈટ બંધ થઈ ગઈ. લાલા ખાટલો લાય, એ લાલા ખાટલો લાય ને, તારી મારે ખાવાનું બનાવ્યું.
પોપટિયા, તને ખબર હે? પેલા કોંતીએ જમીન વેચી હે.
ઓવે લ્યા, મને હારી વાત તો ઉડતી ઉડતી મળી હતી.
એટલે આ જમીન વેચી તો એ ગોઠતો જ નહીં મારો હારું.
લેડો તાર આપણે કોંતીભાઈ ના બંગલા જઈ આવ્યું.
વાત તો સાચી, લેડો ભેગું થવું પડશે. પા આમ તો બંગલો તો ખેતરમાં બનાવ્યો.
હા, એ વાત સાચી.
ઓહો, લેડો તને જતા શું ભેગા થતા હા, લેડો.
જતા આઈએ. હા, ભેગા થતા આઈએ.
કેવલભાઈ તમે કેવો કયો?
હા ભાઈ,
હા પોપટભાઈ કેવું છે?
બસ મોજે દરિયા,
બેહો બેહો તમે બેહો. કેમ ચાલે કેવલભાઈ બોલો?
બસ ભગવાન ના પ્રતાપે લીલા લહેર છે.
બરોબર. અને પોપટભાઈ તમારે કેવું ચાલે કયો?
બસ મોજે દરિયા. અલ્યા, તમે તો પાછું ધૂમ બાઈક લાયા લ્યા.
ત્યાં તું બાઈકની ચો વાત કરો, બે દાડા પછી તો ચાર બંગડી આવી ગાડી લેવા જવું હોય, તમને ખબર હે ને અમને પૈસા બહુ હોય.
હા હા હો ભાઈ, ખબર હે તમારા જોડે પૈસા બહુ, ગણવાનો ટાઈમ નહીં.
હમ
અલ્યા કોંતીભાઈ, તમે ગાડી લાવો ને ચાર બંગડી વાળી તો અમન બિહાર જોઈએ યાર, મારું સપનું હો.
હમ હમ હા ચોક્કસ યાર, તમારે ચા ને હા કયો, તમ તાર તમારે પૈસા પૈસાની જરૂર પડે ને તો તમારા ભાઈને યાદ કરજો. તમને ખબર ને આપણે પૈસા બહુ હોય.
હા હા હો ભાઈ, ખબર તમારા જોડે પૈસા બહુ હોય, ગણવાનો ટાઈમ એ નહીં.
હેલો કેવું ભાઈ, આપણે ન્યા કરવું નહીં, આપણું મોડું થાય યાર.
હા ઓલે હળો તાન, અમારા મોડું થાય કોંતીભાઈ, તે અમે નીકળી આવો બરાબર, કારણ કે બહુ મોડું થઈ ગયું છે.
બસ રજા લેવી હોય. હા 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 વાંધો નહીં. એ હારું હારો.
લે હળો તાન, રોમ રોમ હો.
એ હા એ હા હા પોપટભાઈ હા એ હા એ હા હા.
હા ચલો, જય માતાજી.
તારી બે દાડા થયા. હા, બંગલો જેવો નહીં, બંગલો જતા આવતા હે તમે કોનો ફોન આવ્યો પાછો? ઓ સત્ય. હલો, બોલ સત્યા. દસ હજારની જરૂર હતી બુડા. હું દસ હજાર પચાસ હજાર કહેતો તો નાખી દઉં એમ. દસની જ જરૂર હે. હા, સ્કેનર મોકલે, મોકલી દઉં એમ. એ હા. હમ હમ બે અત્યારે કોનો ફોન આવ્યો? જયદીપ. બોલ જયદીપ. હા હા, કેટલા? પચાસ જોઈ? હા હા, હારું, વોટ્સઅપ પર સ્કેનર મોકલ, નાખી દઉં. એ હારું હે. હમ હમ હમ.
એટલે કોંતીભાઈ, તમે તો પૈસા આપે તો ગોળતા જ નહીં, આ દોડે ઘડિયાળ જબરું પહેરીને રખડો.
હા, આપણે જોડે પૈસા બહુ, બરોબર.
હમ
હા, વિચાર એવો હોય, કાલ ગાડી લેવા જવું હોય ચાર બંગડી વાળી, બરોબર.
લાવો તો સારું યાર, કોક દાડો જવું પડે તો હાલજો.
હા હા, વાંધો નહીં. અને તારે તમારે પૈસા પૈસાની કોઈક જરૂર હોય આપણે જોઈ લઈ જજો. તમારા માટે ચા ના હોય કે આપણે
પૈસાની કઈ જરૂર હોય, પચાસ એક હજાર જેવું થતું તો કરી આલજો.
ના લાવો સ્કેનર બેનર મોકલી આલું. હા, લાવો ફોન આવવા જોઈએ. હમ હા, જોજો.
હવે આવી ગયા કોંતીભાઈ. હવ, હવે બીજું શાંતિ આપણો.
બોલો, બીજું શું ચાલે કયો? બસ.
કોંતીભાઈની એક વર્ષ પછીની હાલત.
હા બાપા, થાકી ગયો. મારું હારું શું થાય હ, કોમ મેલી ક્યાં ના જવું? પણ ઘેર જતો રહે તો શેઠ હજી પૈસા નહીં આલે. ને છોકરો બીમાર પડ્યો હ, દવાખાને લઈને જવું પડે ને. કરવું તો કરવું હું. હાય બાપા, મારું હારું.
એટલે આ સાહિલભાઈ, આ ભાઈને ચોક જોયેલા લાગે યાર.
ના હોય. ઓળખીતા તમે
આ તો કોંતી ભાઈ લાગે.
કોંતીભાઈ?
ઓ અમને તો જમીન જાયદાદ ને રૂપાળા રૂપિયા વાળા હતા. આ ચમ અત્યારે આ તાપની કાળી મજૂરી કરાય રે? દાદા જઈ પૂછીએ તો ખરી.
લે.
લે આ કોંતીભાઈ,
બોલો બોલો રાજુભાઈ.
લે આ ચમ આ ખરા તાપના યાર કતેડો ઉઠોમાં હો?
આ મજબૂરી બધું કરાવવા યાર.
લે આ તમારા હોય ને મજબૂરી, તમારા જોડે તો ઢગલો રૂપિયા ને અઢળક જમીન હતી.
આ વાત સાચી તમારી. આપણે વીઘો તો વેચ્યો બરોબર, અને નવ વીઘા રહ્યા એ જંગલ વિસ્તારમાં જતા રહ્યા આપણા.
હમ હમ પણ જે પેલી તમે જમીન વેચી હતી એ રૂપિયાનું કર્યું?
એ રૂપિયા તો તમારી સાચી વાત. આપણે જો બંગલો બનાવ્યો, ગાડીઓ લાયા, બાઇક લાયા, પાછા ઓછું પડતું હતું તે ભાઈ બંધોને દસ લાખ રૂપિયા ઉછીના આલ્યા.
તો જે ઉછીના આલે એ તો પાહા લઈ લ્યો.
એ વાત સાચી, પાછા લઈ લઈએ, પણ એમાં આલ્યા તાર તો બધા લઈ લીધા. અત્યારે ફોન કરું મારા હારા ફોનમાં વાયદા બતાવો અને ઘેર જો મારા ઘેર જોવા મળતા નહીં કઈ.
અરે કોંતીભાઈ, તો તો તમે જબરા ભરવાના યાર.
જો સાહિલભાઈ ના ભરાત બરોબર, પણ એમાં થયું આપણે પૈસા આપણે વેચ ના રાખ્યો, લોકો પાસે પૈસા ઉડાડ્યા, ગાડીઓ લાયા, બંગલો બનાવ્યા, એમાં આપણા જોડે પૈસા ના રહ્યા. હવે આવી કાળી મજૂરી કરવાના ધારા આવ્યા આપણે.
જો કોંતીભાઈ, તમને એક વાત કહું, તમે સમયે પૈસાની કદર કરી હોત ને તો તમારે આ દાડો ના જોવો પડત યાર.
હમ હમ વાત સાચી છે તમારી સાહિલભાઈ.
જુઓ મિત્રો, વિડીયોના માધ્યમથી અમે તમને એ સમજાવવા માંગીએ છીએ કે કદી પૈસાનો ખોટો ઘમંડ કરવો નહીં, નકે અમારા કોંતીભાઈના જેમ કરોડપતિથી રોડપતિ બનતા વાર નહીં લાગે.